Aaj Ni Vat. આજે મારે આપને કોઈ વાર્તા નહીં પણ એક વાત કહેવી છે, જે વાત મોટાભાગમાં બધા જ લોકોને લાગુ પડતી હોય. આપણે બધા જ લોકોના અપ્રુવલ માટે મહેનત કરતા હોઈએ. આપણે કોઈ પણ કામ કરીએ ને તો ખરેખર તો શું હોવું જોઈએ? આપણે આપણા કામથી સંતોષ હોવો જોઈએ, ખરું ને દોસ્તો? પણ આપણે એવું નથી હોતું. આપણને એવું થાય કે મેં કર્યું એ કામની લોકો કદર કરે, બધાને સારું લાગે. પણ દોસ્તો, તમને શું લાગે છે, આપણું કોઈ પણ કામ બધાને સારું લાગે એવું બની શકે ખરું? અરે, લોકો ગુજરી જાય ને, મૃત્યુ પામ્યા પછી એ લોકો બીજાની બુરાઈ કરવાનું છોડતા નથી. આપણે ઘણીવાર કહીએ કે માણસ જીવતો હોય ને ત્યાં સુધી એની કદર ના થાય. એક ખભો મેળવવા માણસે આખી જિંદગી રોવું પડે, પણ મર્યા પછી ચાર ખભા મળે. વાત તો સાચી છે જ્યાં સુધી ખભા આપવાની વાત છે, પણ ખરેખર તમે જોશો ને તો કોઈ માણસ ગુજરી ગયું હોય ને તો એની પાછળ અમુક માણસો તો હશે જ કે એ મરી ગયા પછી એના વિશે ખરાબ બોલતા જ હશે, અને પછી પાછું છેલ્લે કહેશે કે હવે જવા દ્યો ને, હવે એ છે નહીં ને એના વિશે શું ખરાબ બોલવું, પણ બધું બોલી લ્યા પછી આ વાક્ય આવશે. તો દોસ્તો, તમને શું લાગે છે કે જો મરેલા માણસોની એ જે સમાજ બુરાઈ કરતું હોય, એના વિશે બોલતું હોય, તો તમને એવું લાગે છે કે તમે જીવતા હશો તો તમારા કામથી બધા જ ખુશ થશે ને તમને કોઈ ખટું ખોરું નહીં કહે? અને આપણી તો કેવી ટેવ ખબર છે, આપણને તો એવું હોય કે ભાઈ હું બહુ સારું કામ કરું છું ને તો આપણને અપ્રુવલ જોઈએ કે બધાને સારું લાગવું જોઈએ. અરે દોસ્તો, તમે સારું કરો છો એ તમને ખબર છે ને, તમને સારું લાગે છે ને બસ. બાકી જો તમે એવું વિચારો કે તમે જે કયો છો ને કરો છો એ બધાને સારું લાગે, તો બધામાં તો ખરાબ લોકો આવી ગયા, અને ખરાબ લોકોને થોડું સારું કામ સારું લાગે, ખરું ને? મોરલ ઓફ the story શું? આપણને મજા આવે, આપણને સારું લાગે એ કરવાનું, કોઈના અપ્રુવલની રાહ જોવાની જરૂર નથી. અંજુમાના જય શ્રી કૃષ્ણ.